પોરબંદરમાં તંત્ર દ્વારા શનિવારે વધુ ચાર ઇમારતો સીલ કરાઈ છે આગામી સમયમાં શોપિંગ સેન્ટર કોલેજ ઉપરાંત ધાર્મિક સ્થળોએ પણ ફાયર સહિતના મુદ્દે ચકાસણી કરવામાં આવશે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટના બાદ રાજ્ય સરકારના આદેશના પગલે પોરબંદરમાં પણ તંત્ર દ્વારા જરૂરી ફાયર સેફ્ટી ન હોય તેવા બિલ્ડિંગો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે જે અંતર્ગત અગાઉ ગેમ બ્લાસ્ટ ગેમ ઝોન આનંદ સર્જિકલ હોસ્પિટલ રિલાયન્સ સ્માર્ટ બજાર વી માર્ટ છ ટ્યુશન ક્લાસ વગેરે ઇમારતોને સીલ કરાયા બાદ શનિવારે કરલીના પુલ નજીક આવેલ સરસ્વતી સ્કૂલ પક્ષી અભયારણ્ય નજીક આવેલ પ્રાથમિક શાળા શહેર મધ્યે આવેલ ખાદી અને ગ્રામોદ્યોગ ભવન તાજાવાલા લોહાણા મહાજનવાડી વગેરે પણ સીલ કરવામાં આવ્યા છે મોટાભાગની ઇમારતોમાં જરૂરી ફાયર સેફટીનો અભાવ અથવા બાંધકામ પરવાનગી નિયમ પ્રમાણે ન હોવાથી કાર્યવાહી કરવામાં આવી હતી હજુ આ કામગીરી આગામી સમયમાં પણ ચાલુ રહેશે તેમજ આવનારા સમયમાં શોપિંગ સેન્ટર કોલેજો ધાર્મિક સ્થળોએ પણ ફાયર સેફટી અને બાંધકામ પરવાનગી અંગે તપાસ હાથ ધરવામાં આવશે તેવું જાણવા મળે છે છેલ્લા સાત દિવસમાં તંત્ર દ્વારા સત્તર ઇમારતો સીલ કરવામાં આવતા ફાયર સેફટી ન ધરાવતા બહુમારી બિલ્ડિંગ માલિકોમાં ફફડાટ જોવા મળે છે બીજી તરફ કેટલાક મિલકત ધારકોમાં એવો સૌર ઉથયો છે કે હાલ પાલિકાના અધિકારીઓ ટીપી કમિટીએ આપેલ બાંધકામ પરવાનગી કે બીયુ સર્ટિફિકેટ માન્ય ગણતા નથી અને તેને ગેરકાયદેસર જણાવી બિલ્ડિંગ સીલ કરી દેવામાં આવે છે તો આ ગેરકાયદેસર પરવાનગી આપનાર ટીપી કમિટીના જવાબદાર સામે કાર્યવાહી કેમ નથી થતી અને ટીપી કમિટી એ પાલિકાની જ કમિટી છે અને શહેરના મોટા ભાગના બાંધકામમાં ટીપી કમિટીના ચેરમેનની જ સહી છે અને તે બાંધકામ મુદ્દે ચીફ ઓફિસર અને કલેક્ટર અસહમત હોવાનું જણાવી

સ્કૂલ છે કોલેજીસ છે ટ્યુશન ક્લાસીસ છે અથવા જે સમાજની વાડી લગ્ન માટેના જે સમારંભો થતા હોય એવી સમાજની વાડી છે પાર્ટી પ્લોટ છે એની જુદી જુદી ચકાસણી કરવામાં આવી છે અને પ્રથમ તો મોલ જે મોટા મોટા હતા એમાં જ્યાં એવું ફાયર એનઓસી સી નહોતું બિલ્ડિંગ યુઝેજની પરમિશન નહોતી એવું ગ્રોસ વાયલન્સ હતું એ જગ્યાએ સીલ મારી દેવામાં આવેલ છે અને હજુ અત્યારે સ્કૂલનું ચેકિંગ ચાલુ છે અને સમાજની વાડીઓનું ચેકિંગ ચાલુ છે એમાં ગઈકાલે બિરલા હોલ જે છે એની અંદર પ્રોપર પરમિશન એનઓસી ફાયર એનઓસી અને બિલ્ડિંગ યુઝિસ પરમિશન ન હોવાથી બિરલા હોલને સીલ મારવામાં આવેલ છે એ અગાઉ ટ્યુશન ક્લાસીસ જયશ્રી પટેલ જે કે શાહ વગેરે જેવા ટ્યુશન ક્લાસીસ હતા કે જેમાં પ્રોપર એક્ઝિટની અને વ્યવસ્થા નહોતી એ ફાયરની એવી આગ લાગે તો એને પેલો દબાવવા માટે યોગ્ય વ્યવસ્થા નહોતી તેવા ક્લાસ ટ્યુશન ક્લાસીસને બંધ કરાવી દેવામાં આવેલ છે અને માર્ટ રિલાયન્સ મોલ ક્રોમા જેવા મોટા મોલ કે જ્યાં પબ્લિક વધુ ભેગી થાય છે અને યોગ્ય બિલ્ડિંગ યુઝેજ એમની પાસે પણ નહોતું તો એમને પણ સીલ કરી દેવામાં આવેલ છે

એ બિલ્ડીંગ માં ખોલવાની પ્રક્રિયા આવશે કે તોડી પાડવાની પ્રક્રિયા આવશે એ આગળ રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટી માં રિપોર્ટ થશે એ મુજબ નગરપાલિકાના કાયદા મુજબ આગળ પ્રક્રિયા કરવામાં આવશે સરકારી કચેરીઓ જે છે દાખલા તરીકે આક્ષેપ એવા પણ છે કે કલેક્ટર કચેરી ખુદ છે એમાં એનો સી નથી થાય નગરપાલિકા પાસે જે બધાનું સીલ મારવા નીકળે છે એની પાસે એનો સી નથી એની સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ હા એ જે કમ્પ્લાયન્સ ઘટતું હશે તો એનું પણ એસ્ટિમેશન કાઢી અને

એવા બીજા અન્ય ગામોમાં જે છે એ લોકોને સફુરફંદેશ આપજો કે જેથી કદીને લોકો ફૂલફિલ કરી શકે યસ કમ્પ્લાયન્સ છે આ જો કમ્પ્લાયન્સ ના હોય જુદા જુદા કાયદાનો તો એને લીધે આવી આજ્ઞા બનાવો બનતા હોય છે બિલ્ડિંગ ન કોઈ જરજરિત બિલ્ડિંગ હોય તો પણ આવા મૃત્યુના બનાવો પણ બનતા હોય એટલે પોતપોતાની રીતે દરેક વ્યક્તિ પોતે જ ચેતીને પોતાનું બિલ્ડિંગ છે એ કમ્પ્લાયન્સ છે કે નહીં એ જોઈ લેવું જોઈએ